નવરાત્રિના તહેવાર આડે હવે ગણતરીના દિવસો બાકી છે, ત્યારે ખેલૈયાઓ અને આયોજકોમાં ભારે ઉત્સાહ જોવા મળી રહ્યો છે. જો કે આ બધાની વચ્ચે આ વર્ષે નવરાત્રિ પર વરસાદનો માહોલ રહેશે. આમ તો ગુજરાતમાં ચોમાસાએ વિરામ લીધો છે, પણ હવે નવરાત્રિના 9 દિવસમાં મેઘરાજા ફરી એન્ટ્રી મારવાના મૂડમાં છે. નવરાત્રિમાં કેવો વરસાદી માહોલ રહેશે, વિગતે ચર્ચા કરીએ. નમસ્કાર, હું છું રિયાઝ, સ્વરાજમાં આપનું સ્વાગત છે. મળતી માહિતી મુજબ ઓક્ટોબરમાં બંગાળના ઉપસાગરમાં એક વાવાઝોડું બનશે. આગાહી મુજબ સૂર્ય ઉત્તરા ફાલ્ગુની નક્ષત્રમાં પ્રવેશ કરી રહ્યો છે અને મંગળ પણ તુલા રાશિમાં પ્રવેશ કરશે, જેના કારણે ગુજરાતમાં વરસાદની શક્યતા વધી ગઈ છે. ચોમાસાના અંતિમ તબક્કામાં પણ વરસાદ ચાલુ રહેશે અને નવરાત્રિ દરમિયાન ખેલૈયાઓએ સાવધાની રાખવી પડશે. ગઈકાલનું અપર એર સાયક્લોનિક સર્ક્યુલેશન ઉત્તર આંધ્રપ્રદેશ અને દક્ષિણ ઓડિશા કિનારાના પશ્ચિમ મધ્ય અને ઉત્તર પશ્ચિમ બંગાળની ખાડી પર હતું, જે આજે લો પ્રેશર સિસ્ટમમાં સર્જાયું છે. તેના સાથે અપર એર સાયક્લોનિક સર્ક્યુલેશન સરેરાશ સમુદ્ર સપાટીથી 5.8 કિલોમીટર સુધી ઊંચાઈ સાથે દક્ષિણ તરફ ઝૂક્યું છે. આજરોજ તે દક્ષિણ ઓડિશા અને ઉત્તર આંધ્રપ્રદેશ અને દક્ષિણ છત્તીસગઢમાં પશ્ચિમ ઉત્તર પશ્ચિમ તરફ આગળ વધવાની શક્યતા છે. જેથી આજના દિવસ માટે રાજ્યમાં ભારે વરસાદને લઈને કોઈ આગાહી કરવામાં આવી નથી, પરંતુ આવતીકાલે એટલે કે 14 સપ્ટેમ્બરના રોજ દક્ષિણ ગુજરાતના સુરત, ડાંગ, નવસારી, વલસાડ, તાપી અને દમણ તથા દાદરા નગર હવેલીમાં અલગ અલગ સ્થળોએ ભારે વરસાદની સંભાવનાને ધ્યાને રાખીને યલો એલર્ટ જાહેર કરાયું છે. વરસાદની સિસ્ટમ બંગાળના ઉપસાગરમાં સક્રિય થઈ રહી છે, જેના કારણે વરસાદ આવશે. દક્ષિણ ગુજરાતમાં 1થી 4 ઇંચ જેટલો વરસાદ પડી શકે છે. હવામાન નિષ્ણાંતોએ એમ પણ જણાવ્યું છે કે આ વરસાદ ચડશે ત્યાં પડશે તેવી સ્થિતિમાં હશે, એટલે કે કેટલાક વિસ્તારોમાં ભારે વરસાદ પડી શકે છે, જ્યારે અન્ય વિસ્તારો કોરા રહી શકે છે. આગાહી જોતા નવરાત્રિના આયોજકો અને ખેલૈયાઓએ વરસાદથી બચવા માટેની તૈયારીઓ કરવી જરૂરી છે. ગરબાના સ્થળોએ વરસાદથી રક્ષણ મળી રહે તેવા આયોજન કરવા પડશે, જેથી ખેલૈયાઓ અને નવરાત્રિના ચાહકોનો ઉત્સાહ જળવાઈ રહે. સપ્ટેમ્બરના અંતમાં ચોમાસાની વિદાય છતાં વરસાદ રહી શકે તેવી સંભાવના છે. હવામાન વિભાગની આગાહી કહે છે કે ઉત્તર ગુજરાત, મધ્ય ગુજરાત અને સૌરાષ્ટ્રમાં હળવાથી મધ્યમ વરસાદની શક્યતા છે, એટલે ખેલૈયાઓ તૈયાર રહેજો. ગરબાની ગોળાઈમાં વરસાદના ટીપા પણ ઝરમર ઝરમર ગરબે ઘૂમશે. 22 સપ્ટેમ્બરથી નવરાત્રિનો મહાઉત્સવ શરૂ થશે, એટલે ગરબે ઘૂમવા માટે તૈયાર રહેજો. દાંડિયા હાથમાં પકડજો અને હા, એક નાની છત્રી પણ બાજુમાં રાખજો. સાથે સાથે swaraj ચેનલ સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. ધન્યવાદ.